હલો વિદ્યાર્થી મિત્રો, એકવાર ફટાફટથી જોડાઈ જાઓ એટલે સ્ટાર્ટ કરીએ આજનો આપણો વિડીયો. ચલો ભાઈ, ફટાફટથી એકવાર લખી દો અબકી બાર ખાખી પાર. એકવાર લખી દો અબકી બાર ખાખી પાર. ફટાફટથી એકવાર લખી દો અબકી બાર ખાખી પાર. એકવાર ફટાફટથી લખી દો અબકી બાર ખાખી પાર, પછી શરૂઆત કરીએ છીએ. ચલો હવે RR પણ આવી ગયા છે, ઘણું બધું આવી ગયું છે, તેમ છતાં પણ જે સાચી બાબત છે જાણવા નથી મળતી. તો આજે આપણે એના વિશે ચર્ચા કરવાના છે કે ભાઈ ખરેખર જે છે શું રહેવા પાત્ર રહેશે. જે પોલીસ કોન્સ્ટેબલની જે લાયકાત છે, ઘણા મિત્રો તૈયારી કરે છે, કહી રહ્યા છે કે ભાઈ ખરેખર અમારે શું કરવાનું, કે ભાઈ 12 પાસ ઉપર આવશે કે સ્નાતક ઉપર આવશે, કે ઘણી બધી બાબત આવી રીતે જે છે વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે. તો મૂંઝાવાની જરૂર નથી, આજે આપણે એના વિશે મળ્યા છીએ, જે પણ માહિતી છે એના ઉપર આપણે આજે વાત કરવાના છીએ. તો વધુ સમય નથી લેવો, ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવીએ છીએ. નવા આવ્યા હોય તો એકવાર વિડીયોને લાઇક કરી દેજો, જેને કારણે વધુ મિત્રો સુધી આપણે પહોંચી શકાય. અને ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કમેન્ટના સ્વરૂપમાં આપને આ પ્રશ્ન પૂછી રહ્યા છે, રાઈટ? તો જણાવીએ છીએ કે લાયકાત ખરેખર શું રહેશે, એ સ્નાતક રહેશે કે 12 પાસ? તો મિત્રો જે હમણાં જ એક RR આવ્યો, રાઈટ? જે RR આવ્યો છે તેમાં જે છે એ ચોખવટ નથી કરેલી, તો ઘણા બધા લોકોને દુવિધા થાય છે. તો આપણે હવે જે પેલા ઓથેન્ટિક માહિતી છે તેના તરફ જાય છીએ અને પછી જે છે શું બાબત છે એના તરફ તમને લઈ જવી છું. હવે જો આ એક આપણો RR આવેલો છે, બરાબર? આ RR આવેલો છે, RRમાંથી આ લીધેલું છે. અહીંયા અલગ અલગ પોસ્ટ આપેલી છે, તમે જેવી રીતે જોઈ શકો છો એમ. ટોટલ આજ કેટલી 4 પોસ્ટ આપેલી છે. અહીંયા લાયકાતનું આપણે કાંઈ કીધું નથી, તો શું હોઈ શકે? તો અહીંયા એક જે છે બારી રાખી છે. શું રાખી છે? બારી રાખી છે કે ભાઈ લાયકાત જે છે એ શું આમાં જે છે વધારી શકે, કઈ રીતે? તો 12 પાસ પણ કેવા 50% સાથે આવું કરી શકે છે, બરાબર. આગળ આપણે આના વિશે ચર્ચા કરીએ છીએ ખરેખર શું હોઈ શકે. હવે આ જે છે એ જે સાઇટ છે એમાં આવી રીતની માહિતી આપેલી છે કે ભાઈ આવું આવું જોશે કે ભાઈ જે પણ રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે છે એવી રીતે જોશે, ઉંમર પણ આવી જ રીતની જોશે, બરાબર. હવે હસમુખ સાહેબ છે એ શું કહે છે એ પણ એકવાર આપણે જોઈ લઈએ. કેટલાક ઉમેદવારો લોકરક્ષક ભરતી માટે શૈક્ષણિક લાયકાત વિશે મૂંઝવણ અનુભવે છે. અત્યારે પરીક્ષાના નિયમો જાહેર થયેલા છે. શૈક્ષણિક લાયકાતનો ઉલ્લેખ ભરતી નિયમોમાં હોય છે, પરીક્ષામાં નહીં. હસમુખ સાહેબ પોતે આવું કહે છે. હવે જે પણ લોકો તૈયારી કરે છે અને ખાસ કરી જેવા લોકો એમ પૂછે છે કે સર અમારે તૈયારી કરવી છે, ભરતી છે 12 પાસ ઉપર આવશે કે નહીં આવે, તો હવે અહીંયા એક આવું હોઈ શકે કે ભાઈ ભરતી તો છે 12 પાસ ઉપર જ આવશે, બરાબર. ભરતી છે શેના છે, 12 પાસ ઉપર જ આવશે. પણ અહીંયા એવો કદાચ ફેરફાર કરી શકે. અહીં જો બારી રાખેલી છે, બરાબર. અહીંયા શું રાખ્યું છે, બારી રાખી છે. કદાચ આવું કહી શકે ભાઈ જે લોકોને 50% હોય એ લોકો આમાં ફોર્મ ભરી શકે, જે લોકોને ભાઈ 55% હોય એવા લોકો આમાં ફોર્મ ભરી શકે. તો આ એક બારી રાખેલી છે, બરાબર. જો તમે સરખું જોઈ શકતા હોય, કારણ કે જો આટલું બધું જાહેર કરી દીધું તો આટલા માટે શું બાકી રાખવાનું. તો આવું હોય છે કે ભાઈ 12 પાસ છે, 12 પાસ ઉપર 50% હોવો જોઈએ અથવા તો 55% હોવો જોઈએ, બરાબર. આવી લાયકાતમાં નાની મોટો ફેરફાર જોવા મળે, બાકી 12 પાસ જ રહેશે. કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. તૈયારી કરવા માંડવાની છે, દોડવાનું બાકી હોય તો દોડવાનું ચાલુ કરી દેવાનું છે. શું કરી દેવાનું છે? દોડવાનું ચાલુ કરી દેવાનું છે. જો ન કર્યું હોય તો, કરી દીધું હોય તો વેલ એન્ડ ગુડ છે, સારી બાબત છે. જો ન કર્યું હોય તો દોડવાનું ચાલુ કરી દેવાનું રહેશે, રાઈટ. તો આ બાબતનું ધ્યાન રાખવાનું છે. ઘણા બધા લોકો આમાં દુવિધામાં હતા, હવે દુવિધામાં ન રહેતા. 12 પાસ છે, લાગી પડો, તૂટી પડો, ભલે આમાં નથી કીધું પણ જે પણ માહિતી આપને મળે છે એમાં 12 પાસની જ માહિતી છે, 12 પાસ જ થશે, બરોબર. 12 પાસ થોડો ઘણો ફેરફાર હોય 30 કે 35%, સોરી કે ભાઈ 50 કે 55% માર્ક હોય તો તમારે ચાલુ કરી દેવાનું. આટલા તો જનરલી લોકોને હોય છે, બાકી આમાં રિલેક્સેશન પણ કદાચ આવી શકે છે. આ બારી રાખી છે, ઓકે. તો આ માહિતી હતી. જે પણ લોકો તૈયારી કરે છે અને ડિટેલથી તૈયારી કરવા માગે છે અથવા જેમને તૈયારી થઈ ગઈ છે, અને ખાસ કરી હાલના સમયમાં તમારે શું કરવું જરૂરી છે, જીસીઈઆરટી કરવી જરૂરી છે. જીસીઈઆરટી કરવી જરૂરી છે. જો જીસીઈઆરટી કરવી હોય તો આપણી સાથે આવી જાઓ. આપણે બેચ ચાલુ કરેલી છે, ટેસ્ટ સિરીઝ છે, દરરોજ તમારે વાંચવાનું અને એમાંથી ટેસ્ટ લેવાની છે, બરાબર. તો આ ટેસ્ટ સિરીઝમાં જો જોડાવવું હોય તો એની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વિડીયોની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પાઠ્યપુસ્તકનો સમાવેશ, 51 મોક ટેસ્ટ ફ્રી, દરરોજ 10 માર્કની ટેસ્ટ, ગણિત, રિઝનિંગ, ગુજરાતી જેવા મહત્વના જેના ટોપિક છે એના વિડીયો લેક્ચર પણ આ સિરીઝની અંદર આપણે કવર કરી લીધા છે, રાઈટ. કિંમત 399, 100 ગુણની ટેસ્ટ દર રવિવારે મોક ટેસ્ટ પણ લેવામાં આવે છે. અને જો અગાઉ ટ્રિકી નોલેજના પ્લેટફોર્મ ઉપરથી કોઈએ કોઈ પણ જાતનું મટીરિયલ લીધું હોય તો એમની માટે 25% ડિસ્કાઉન્ટ છે. તો આ પણ એક સારી બાબત છે, ઓકે. તો બાકી તમે જોઈ શકો છો કેટલો કન્ટેન્ટ અપલોડ થઈ ચૂક્યો છે, પણ તમે જોઈ શકો છો 398 જેટલો કન્ટેન્ટ જે અત્યાર સુધી જે જે ટોટલ બધું ભેગું મળીને આવ્યું છે એ 398 જેટલું અપલોડ થઈ ચૂક્યું છે. તો આ તમે બધું મળી જશે, બરાબર. આ બધું તમને મળી જશે. અંદાજે 257 જેટલી ટેસ્ટ આવી ગઈ છે. એમાં રિઝનિંગ છે, મેથ્સ છે, ગુજરાતી, પછી બંધારણ છે, બધા જ વિષય આવી ચૂક્યા છે, બરાબર. હળવે હળવે બધા જ વિષય આવે છે, ખાસ કરી અને જીસીઈઆરટી ઉપર વધારે ફોકસ કર્યું છે. તો જે પણ લોકો આપણી સાથે જોડાવા માંગતા હોય તો લિંક આની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, કમેન્ટ બોક્સમાં પણ આપેલી છે. તો અત્યારે બીજું કાંઈ નહીં તો એમાં ફ્રી ટેસ્ટ પણ અવેલેબલ છે. દોડના માર્ક નહીં મળે, બરાબર, એના માટે આપણે અત્યારે પ્રયત્ન ચાલુ છે. થોડુંક એવું ખરાબ કહેવાય કે બહુ સમયથી દોડતા હતા, દોડ તો એટલી ને એટલી રાખી પણ સરવાળે કાંઈ ન કર્યું, બરાબર. આના વિશે આપણે જે છે એ વિશેષમાં LIVE આવશું, આના વિશે આપણે વિશેષમાં LIVE આવશું અને તમને માહિતી આપીશું. આજે અહીંયા સુધી રાખીએ છીએ. જે માહિતી મારે તમને આપવાની હતી આપી દીધી છે. ખાસ કરી ઘણા બધા ઉમેદવારો લાયકાત બાબતે મૂંઝાતા હતા, તો લાયકાત બાબતે I hope તમને જે છે તમારા પ્રશ્નનું સમાધાન મળી ચૂક્યું હશે.